નમસ્કાર દર્શક મિત્રો આપ દેખ રહે ટ્વેન્ટી ફોર બાઈ સેવન લાઈવ

આશીર્વાદ થી અમારા માધાપુર સ્થાનકે સમુદ બે હજાર એક્યાસી વૈશાખ સુદ તેરસ ચૌદસ પૂનમ શનિવાર રવિવાર સોમવાર તારીખ દસ અગિયાર બાર મે બે હજાર પચીસ ના શુભ દિને શ્રી નિષ્કલંકી નારાયણ જે મંદિર

પરમ પૂજ્ય યોગ તપોનિષ્ઠ મહંત શ્રી પ્રેમ સ્વરૂપ દાસજી મહારાજ ગુરુકુળ શ્રી નિષ્કલંકી નારાયણ તીર્થધામ પ્રેરાપીઠ અમદાવાદ પરમપુજ મહામંડલેશ્વર રત્ન સ્વામી શ્રી જનાર્દન હરિજી મહારાજ કોસાધ્યક્ષ અખિલ ભારતીય સંક સમિતિ શ્રી સતપંથ સંત કૃપા આશ્રમ ફેજપુર મહારાષ્ટ્ર પરમપુજી મહામંડલેશ્વર સ્વામી શ્રી દિવ્યાનંદ હરિજી મહારાજ અલ્પધામ અર્થવેદી સેવાશ્રમ કાદિયા મોટા કચ્છ પરમ પૂજ્ય મંત શ્રી શાંતિ દાસજી મહારાજ અધ્યક્ષ શ્રી જિલ્લા સંત સમિતિ કચ્છ શ્રી નિષ્કલંકીય ક્રાંતિકારી સમિતિ વડોદરા કુકસ વડોદરા પરમપૂજ્ય યોગ તપોનિષ્ઠ મહંત શ્રી પ્રેમ સ્વરૂપ દાસજી મહારાજ ગુરુકુળ શ્રી નિષ્કલંકી નારાયણ તીર્થ પ્રેરણાપીઠ અમદાવાદ પરમપૂજય મંત શ્રી શામણ મહારાજ શ્રી નિષ્કલંકી નારાયણ તીર્થ પ્રેરણાપીઠ અમદાવાદ પૂજ્ય સંત શ્રી છગન બાપા શ્રી બાલાશિયા મહારાજ સંસ્થાન પરમપુજ્ય સંત શ્રી મણી બાપા ઊંડેવા પરમ પરમપુજી યજ્ઞાચાર્ય શાંતિ ભગત ગોતા કંપા ખેડ અતિથિ વિશેષ શ્રી અબજીભાઈ કરમસિંહભાઈ ધોડુ પ્રમુખ શ્રી અખિલ ભારતીય કચ્છી કડવા પાટીદાર સનાતન સત્પાન સમાજ કારોબારી સદસ્ય શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ભાવાણી ટ્રસ્ટી શ્રી અમદાવાદ સનાતન સમાજ કચ્છ ભુજ શ્રી કેશુભાઈ સિદ્ધાસભાઈ વાસાણી ધારાસભ્ય શ્રી ભુજ મત વિસ્તાર શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા ધારાસભ્ય શ્રી અબડાસા મત વિસ્તાર કાર્યક્રમ સંચાલક શ્રી શ્રી સુરેશભાઈ એસ રામજીયા આચાર્ય શ્રી સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ હાઈસ્કુલ કેડબ્રહ્મા શ્રી હીરાલાલભાઈ વેલજીભાઈ ભીમાણી દેવ પર શ્રી લહેશભાઈ ગોવિંદભાઈ ભગત કલ્યાણ પર મહોત્સવના પાવન પ્રસંગોમાં વિષ્ણુ યાગ યજ્ઞ એવમ હનુમાનજી મંદિરનો નો નિયાણીના સામૈયા પૂજન તથા દાન વડાલી વડીલ વંદના સંતવાણી કાર્યક્રમ સંતોના સામૈયા તથા શોભાયાત્રા દીપ પ્રાગટ્ય સ્વાગત કાર્યક્રમ તથા સંતોના આશીર્વાદ ધર્મસભા તેમજ વડીલો તથા દાતાશ્રીઓના સન્માન તેમજ ઉછામણી દાંડિયા રાજ સંતોના આશીર્વચન સાથે સર્વે દાતાશ્રીઓના સન્માન શ્રી નિષ્કરંકી નારાયણ ભગવાનના સિંહાસનની પ્રાણ પ્રતિષ્ઠા તથા આદ્ય શક્તિ ત્રિદેવ જ્યોત પ્રાગટ્ય અને વારી યજ્ઞ મહાપૂજા જેવા ભવ્ય પાવન કાર્યક્રમમાં પધારવા સૌ હરિભક્તોને સ્નેહ સાથે ભાવભર્યું નિમંત્રણ અહેવાલ રાહુલ પટેલ લાઈવ